લીબડી તાલુકાના ગેડી ગામે બે પરિવાર વચ્ચે મારામારી સજાતા બે લોકો ઈજાગ્રસ્ત બન્યા, ત્યારે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી બની હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે રોજ બે રોજ મારામારીના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક કિસ્સો લીંબડી તાલુકાના ગેડી ગામે થયો હતો, જેમાં મળતી માહિતી મુજબ પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના ઝઘડાને લઈ આ ઝઘડાએ બાળકોના વાલીઓ વચ્ચે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે આ ઝઘડામાં બે લોકો શંકરભાઈ ચીકાભાઈ કાણોતરા
અને શૈલેષભાઈ કેશાભાઈ કાણોત્રા ઈજાગ્રસ્ત ગ્રસ્ત બન્યા હતા. ત્યારે બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઈજાગ્રસ્ત પાસેથી મળતી માહિતી મુજબ 4થી 5 લોકો દ્વારા આ બંને ઉપર લાકડી તેમજ ખેતરમાં ઉપયોગમાં લેવામાં આવતા સોરિયા વડે હુમલો કર્યો હતો. ત્યારે આ મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી. એટલા માટે કહી શકાય કે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મારામારીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.
બાઇટ દલસુખભાઈ પરિવારજન, કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
મારું નામ દલસુખભાઈ છે. નાના છોકરાની બાબતમાં જે લોકો નિશાળે જઈ અને અમારા એક છઠ્ઠું ધોરણમાં ભણતો બાળકને એ બે માણસ જઈને મારી આવ્યા હતા અને અમે એ લોકોને ઘેર કહેવાય ગયા કે ભાઈ, નાના બાળકને તમારે મારાય નહીં. અમને ઘરે આવીને કીધું હોત તો અમે અમારા બાળકને ગમે ઠપકો આપે, બે ધોલું મારીને અમે એને સમજાવે. અમે કહેવાય ગયા એટલે ડાયરેક્ટ અમારી ઉપર એ ચાર પાંચ જણાએ આવી અને હુમલો કર્યો અને હુમલો કર્યો. અમારે બે યુવાનોને અત્યારે મેં સરકારી દવાખાનામાં એમ્બ્યુલન્સ લાવી અને એડમિટ કર્યા છે. એક લાકડી મને આ ખંભામાં મારી ગયા છે, એક ભાઈ અમારે બીજા હંગાત છે એમને પણ માર્યું છે. એટલે ચાર જણાને આ વ્યક્તિએ વગાડ્યું છે. તો આમને તાત્કાલિક ને તાત્કાલિક કોઈ પણ સજા કા કોઈ પણ કાળે એમને જેલમાં પૂરવાની શક્યતા હોવી જોઈએ, પૂરવા જ પડે એવું. આ ફરી કોઈ કામ આવું કરે નહીં.